હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણા નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે ઉપયોગ થઈ ગયા. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય લગની. તો જો આપણે ભાગ્યા છીએ કપાવીનું, આપા જો સીંડું બાંધે છે, મયુરભાઈ માવાનું બનાવે. તો આપણે ભાગ્યા છીએ, તો આપણે હાયલા થાય છીએ ફેમિલી. યાર, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો અમારે મહાન બધા બહાર નીકળી ગયા છે રોડે. જો કેનલ ડાયકો ડાયકની ભરાઈને જાય છે, હેમો તળિયું દેખાય છે, એટલું એટલું પાણી છે. અને મારા મહા ખોટા ખોટા ફાંકા મારે, કવડું મોટું માછલું છે એમ કાંઈ છે નહીં.
શેખરા ઓલા નાળે.
તો બધા બેહવા મળ્યા છે, અડધા હાયલા આવે છે. ભલો આજ કાઢીને થેલી ભૂલી ગયો, તમે લેતા આવો, મને ખબર છે. જો મારા પપ્પા કાકા કાકા. તો ફેમિલી, આપણે ખેતરે પોગી ગયા છીએ અને જો મારા પપ્પા ને મારા મામા વીણવા મળ્યા, બીજા બધા તાર થાય છે હજી. શર્ટ ને એવું પહેરે છે ને બીજા બધા વીણવા મળે છે. આ છે આપણો કપા. ફેમિલી, વાગી ગયા છે 10:30 ને આપણે સા આવી ગયો છે. જોઈ શકો છો, સા આવી ગયો આપણે. તો ફેમિલી, આપણે બહુ ચા આપી લીધો અને હવે કપા વીણવા મળ્યા. તમે જોઈ શકો, બધા વીણ્યા છે. ચા પીને પાછા કપા વીણવા મળ્યા આપણે. તો ફેમિલી, આપણે બપોર કરીને પાછા કામે ચડી ગયા છે. જોઈ શકો છો, બધા વીણે છે, વાન પર બધા વીણે. હવે આપણે બાટી બોલાવવા મળીએ. વાગી જશે 2. તો ફેમિલી, વાગી જશે 3:30 ને આપણે ચા આવી ગયો છે. મયુરભાઈ જો હેઠે ગયેલા હતા, ચા લઈને આવ્યા. મયુરભાઈ, ચા તમને કોને આપ્યો?
ભરતભાઈ.
તો ભરતભાઈ ચા આપી દીધો. તો બધા વીણે છે. હમણાં આપણે ચા પી લઈ. હાલો એલા બધા ચા પીવા. હમણાં આપણે હાથ કર્યો એટલે હવે બધા આવશે ચા પીવા. તો ફેમિલી, આપણે ચા પી લીધો, તો બધા પીવે છે, તમે જોઈ શકો છો. લાશુ બનાવી છે, તો બધા ચા પીવે. તો અહીંયા બેઠા બેઠા બધા ચા પીવે છે.
ફેમિલી, આપણે એક ખેતર થઈ ગયું છે પૂરું. હવે જાય છીએ આપણે બીજા ખેતર, કેમ કે અહીંયા પાંચ પાંચ છે, કારણ કે એમાં થોડાક પાંચક સાહજ રહી ગયા હા, એટલે અમે જઈએ છીએ વીણવા. જો બધા હાલ્યા જાય છે. તો મયુરભાઈની બધા હાલ્યા આવશે પાછળ. હવે આપણે જઈએ વીણવા. ફેમિલી, આપણે બીજા ખેતરે વી આવ્યા છીએ. જો બધા વીણવા મળ્યા. તો ફેમિલી, વાગી જશે 5:30 ને હવે આપણે કામ બંધ કરી દીધું છે. તો બધા હાલા જાય છે. તો બધા હાલા જાય છે. હવે આપણે હાલા જાય છીએ ફેમિલી. તો બધા હાલા જાય છે. તો દી એટલો છે હજી, તો આપણે ભેગા હમણાં આપણે કાંટો કરીને કરવાનું છે ટ્રેક્ટર શરૂ અને પછી આપણે જવાનું છે ગામ વટીને પાછું આપણે સાપરે. તો કન્ટિન્યુ યાર વ્લોગમાં બના રહેજો. તો ફેમિલી, આપણે કપાસ રોકી નાખ્યો, ભાઈ તો કપાસ રોકી નાખ્યો, ટ્રેક્ટર કરી દીધું, તો આપણે ભાગવાનું છે. તો ફેમિલી, જો ઠંડી પડવા મળી એટલે હવે આપણે દરરોજ ભઠ્ઠી કરીએ છીએ. જો તમે, આ છે આપણો ખાટલો, ખાટલો છે આપણો. તો જો આપણે ખાટલે બેઠા છીએ અહીંયા, આપણને યાર બહુ મજા આવે. ખાટલો છે એટલે ખાટલે બેઠા બેઠા જો અહીં ભઠ્ઠો થાય છે, અહીં બેસી એટલે મજા આવે, ટાઈટ બાઈટ કંઈ વાય નહીં, એવું છે યાર. તો ફેમિલી, આપણે વાળું થઈ ગયું છે તૈયાર. હવે આપણે જઈએ છીએ વાળું કરવા માટે. જો ભાણાને એવું કરે છે. જો શક્તિભાઈના વિડીયો શરૂ છે.
ગાભા કાઢી નાખે એવી ટાઈટ લાગે ભારે, એક તો પાણી ઠંડુ લાગે, નથી નાવા જાવું મારે.
એવું છે ભાઈ, શક્તિભાઈના વિડીયો શરૂ છે અત્યારે. શક્તિભાઈના વિડીયો જોવે છે બધા ઇન્સ્ટાગ્રામમાં. તો જો મિત્રો, આપણે શાક રોટલા ખાઈ લીધું, હવે આપણે ખાઈ છીએ બબલા. તો ફેમિલી, આપણે વાળું કરીને પાછા વીએ છીએ જો ભઠ્ઠે બેસવા માટે. આ છે આપણો ભઠ્ઠો, આપણે બેઠા છીએ. તો તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો.